સ્વાગત છે આપનું અહંકાર સિરીઝના પાંચમા એપિસોડમાં, જેમાં આપણે વાત કરીશું કે અહંકાર પર વિજય કેવી રીતે મેળવવો, how to break ego. જ્યારે અહંકાર ને લીધે અથવા અહંકાર રૂપી વાદળ મન પર છવાઈ જાય છે, ત્યારે આત્મારૂપી પ્રકાશ એ ઢંકાઈ જાય છે. એ પ્રકાશ એ જતો રહેતો નથી, પણ આપણને દેખાતો નથી. પરંતુ જ્યારે એ અહંકાર રૂપી વાદળ એ દૂર થાય છે, ત્યારે આત્મારૂપી પ્રકાશ એ ફરી ઝગમગવા લાગે છે. તો આજે આપણે એ અહંકાર રૂપી વાદળને કેવી રીતે તોડવું અને એની સામે વિજય કેવી રીતે મેળવવો એની ચર્ચા એ આપણે કરીશું. તો અહંકાર રૂપી વાદળને હટાવવા માટેનું પહેલી વાત છે સેલ્ફ રિફ્લેક્શન, કહેતા સ્વ અવલોકન. પોતાની અંદર કંઈક ઝાંખો, અંદર જુઓ કે મારામાં શું ખૂટે છે, હું કંઈક શું ખોટું કરી રહ્યો છું. જો એ માણસ એ પોતાના મનની અંદર જોવે તો ધીમે ધીમે એ દ્રષ્ટા બને છે, અને દ્રષ્ટા બને એટલે અહંકાર ત્યાંથી ઓગળવા લાગે છે, અહંકાર ત્યાંથી દૂર થવા લાગે છે. ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના પાંચમા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ઉદ્ધરે દાત્મનાત્મનમ નાત્માનમ અવ સાધયત. અર્થાત મનુષ્ય પોતે જ પોતાનો ઉદ્ધારક છે, પોતાના વિચારથી જ પોતે ઉપર જાય છે અથવા પોતાના વિચારથી જ પોતે પડે છે. અહંકાર બહાર શોધે છે, પરંતુ આત્મજાગૃતિ એ અંદર જુએ છે. તો આત્મજાગૃતિ, સેલ્ફ રિયલાઇઝેશન થશે તો જ તમને ખબર પડશે કે ભાઈ મારે અહંકારને કેવી રીતે હરાવવો. એક સંતને કોઈએ પૂછ્યું કે ભાઈ મારે અહંકારને કેવી રીતે હરાવવો, તો તેમણે જવાબ આપ્યો કે ભાઈ અહંકારને પહેલા તમે ઓળખી લો, તમે ઓળખી લો એટલે આપોઆપ ત્યાંથી હરી જશે, આપોઆપ ત્યાંથી દૂર થઈ જશે. અહંકાર પર વિજય મેળવવા માટે બીજી રીત છે ગુરુ કૃપા, ગુરુ ગ્રેસ. ગુરુ વિના એ જીવનમાં કંઈ શક્ય નથી. ગુરુનો સ્પર્શ એક અગ્નિ સમાન છે. એ ગુરુના સ્પર્શ માત્રથી, એમની દ્રષ્ટિ માત્રથી આપણામાં રહેલો અહંકાર બળી જાય છે, આપણી અંદર રહેલા અવગુણોનો નાશ થાય છે અને ચેતનાનો પ્રકાશ થાય છે. એટલા માટે જ આપણા શાસ્ત્રો કહે છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો એ ગુરુ જ સર્વસ્વ છે. ગુરુની કૃપા વિના એ આપણે અંધકારને દૂર કરી શકતા નથી. અર્જુન પણ જ્યારે અંધકારમાં હતો, એ કંઈક એની અંદર અહંકારમાં હતો, ત્યારે એણે કહ્યું કે ભાઈ હું નહીં લડું, મારા સામે ઉભેલા બધા જ મારા સ્વજનો છે. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને તેમનું દિવ્ય સ્વરૂપ બતાવ્યું અને કહ્યું કે તું તો કંઈ છું નહીં, જે છું એ ફક્ત હું જ છું. એ ક્ષણે એ અર્જુનનો અહંકાર એ નાશ પામ્યો અને અર્જુન એ દ્રષ્ટા બન્યો અને ત્યાંથી એ મહાભારતનું યુદ્ધ એ જીત્યો. આગળનું છે એ વિનમ્ર સેવા. તમે જે કોઈ પણ સેવા કરો એની અંદર કોઈ અહંકાર ન જુઓ. Services with humility. તમે કોઈ નાની સેવા કરો, મંદિરની અંદર કોઈ જગ્યાએ લોકોને કંઈ અન્નદાન આપો છો, કંઈ ભોજન કરાવો છો, તો જો તમારી અંદર અહંકાર આવ્યો તો એ સેવા કંઈ કામની નથી. પરંતુ એ અહંકાર વિનાની જો સેવા, લોકોને અન્ન આપ્યું, તો એ સેવા કે તો વિનમ્ર સેવા, સર્વિસ વિથ હ્યુમિલિટી, એ તમને કામ કરે છે. મંદિરની અંદર જઈ તમે કચરા પોતું કર્યું, ઝાડુ વાર્યું અને જો કોઈ ભાઈ મેં સાફ કર્યું, હું ના હોત તો મંદિર ગંદુ રહ્યું હોત, એ વસ્તુ તમને કામ આવતી નથી. તો તમે જે કોઈ પણ સેવા કરો એ વિનમ્ર ભાવે કરો. તો વિનમ્ર સેવા, સર્વિસ વિથ હ્યુમિલિટી એ જ મોટું સ્વરૂપ છે. સેવા એ વંદનનું રૂપ છે, જ્યાં કરનાર નથી, ફક્ત કરાવનાર છે. આ સેવા જેમ આપણે આગળ જોયું કે હનુમાનજીએ લંકા બાળીને કહ્યું કે રામ ના હોત તો હું ના કરી શક્યો હોત. તો જ્યારે આપણે કહીએ છીએ હું કરી રહ્યો છું ત્યારે અહંકાર આવે છે, અને જ્યારે ઈશ્વર મારા દ્વારા કરાવે છે ત્યારે સેવાનો ભાવ આવે છે અને ત્યાં શુદ્ધિ થાય છે. ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના ઓગણીસમા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તસ્માદસક્તઃ સત્યમ કાર્ય કરોતિ નિત્યસઃ. અર્થાત આસક્તિ વિના કર્મ કરવું એ જ ઉત્તમ સેવા છે. સમાજમાં સૌથી મહાન સેવા છે, નામ નથી, પ્રતિષ્ઠા નથી, ફક્ત કરુણા છે. અહંકાર પર વિજય મેળવવા માટે આગળનો ઉપાય છે ધ્યાન, કહેતા મેડિટેશન. ધ્યાનમાં જાઓ અને પોતાના અંતરાત્મામાં ધ્યાન કરો ત્યારે હું ભાવ એ ગુમ થઈ જાય છે, દૂર થઈ જાય છે, ફક્ત રહે છે અસ્તિત્વ. મન જેટલું શાંત થાય એટલો જ અહંકાર તમારાથી દૂર થશે. કઠોપનિષદમાં કહ્યું છે, યદા પંચાવતિષ્ઠતમ જ્ઞાનાની મનસા સહ. અર્થાત જ્યારે ઇન્દ્રિય અને મન શાંત થાય ત્યારે આત્મા ઈશ્વરમાં વિલય પામે છે. બુદ્ધ ભગવાનને જ્યારે પૂછવામાં આવ્યું કે તમને શું પ્રાપ્ત થયું, બુદ્ધ બોલ્યા, કંઈ નહીં, ફક્ત જે ખોટું હતું તે મારાથી છૂટી ગયું. તો આ છે મેડિટેશનનો ઉપાય કે જેના દ્વારા તમે અહંકારને હરાવી શકો છો.
અહંકાર પર વિજય મેળવવા માટેનો આગળનો ઉપાય છે સરેન્ડર કરવું, કહેતા શરણાગતિ સ્વીકારવી. શરણાગતિ એ આત્માનો વિજય છે. જો અહંકાર હાર સ્વીકારીને શાંતિને પામે છે. ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયના છાસઠમા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સર્વ ધર્માન્ય પરિત્યજ્યમ મામેક શરણમ વ્રજ. અર્થાત દરેક કર્મને છોડીને ઈશ્વરમાં શરણાગત થાવ એ જ મુક્તિનો માર્ગ છે. અહંકાર કહે છે હું કહું છું, જ્યારે શરણાગતિ સરેન્ડરનો ભાવ કહે છે કે હે ભગવાન, તમે જ કરાવી રહ્યા છો, તમારા દ્વારા જ થઈ રહ્યું છે, હું તો કંઈ કરવા વાળો કંઈ નથી. અહંકાર પર વિજય મેળવવા માટેનો આગળનો ઉપાય છે વિમુખતા, કે તો ડિટેચમેન્ટ. જ્યારે માણસ પોતાનાપણું અહંકારને છોડે કે ભાઈ આ મારું છે, આ મારું છે, એ છોડે અને એનાથી ડિટેચ થઈ જાય, એનાથી દૂર થઈ જાય, ત્યારે ઈશ્વર આપવાની શરૂઆત કરે છે. અહંકાર કહે છે કે આ મારું છે, મારું છે, મારું છે, જ્યારે જ્ઞાન કહે છે કશું જ મારું નથી. ઈશા ઉપનિષદમાં કહે છે કે ત્યક્તેના ભુજિયાહ, અર્થાત છોડવાથી જ ભોગવવાનો સાચો અર્થ મળે છે. એક રાજા જ્યારે સમગ્ર પોતાનું રાજપાટ છોડી અને સંત બન્યા ત્યારે તેમને પ્રથમવાર શાંતિનો અનુભવ થયો. ભગવાન બુદ્ધ અને ભગવાન મહાવીરને પણ જ્યારે રાજપાટ છોડી અને જ્યારે જંગલમાં ગયા ત્યારે શાંતિનો અનુભવ થયો અને જ્ઞાન થયું. ડિટેચમેન્ટ, કંઈક છોડવાથી જ તમે અહંકારથી દૂર થઈ શકો છો. દૈવી એકતા, ડિવાઇન યુનિયન. અહંકાર તૂટે ત્યારે આત્મા અને ઈશ્વર એક થઈ જાય છે. એ જ યોગ છે. વિનમ્રતામાં ઈશ્વર આવે છે અને અહંકાર વિલય પામે ત્યારે પ્રેમનો ઉદય થાય છે. ભગવદ્ ગીતાના પાંચમા શ્લોકના પાંચમા અધ્યાયના ઓગણીસમા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ઇહેવ તૈર્જિતઃ સર્ગો એષા સામ્યે સ્થિત મનઃ. અર્થાત જે મન ક્ષમતામાં સ્થિત છે તેઓ અહંકારથી મુક્ત થઈને રહે છે. તો અહંકાર પરનો વિજય એટલે આત્માનો વિજય. જ્યારે હું તૂટે છે ત્યારે તું નો પ્રકાશ એ મુક્ત થાય છે અને ભગવાન પરનો ભાવ પ્રગટ થાય છે. એ પ્રકાશ એ જ ઈશ્વર છે અને એ પ્રકાશમાં જ માણસ પોતાને શોધે છે. તો આગામી એપિસોડમાં આપણે અહંકાર વિનાના જીવન વિશે જોઈશું. તો ત્યાં સુધી સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.